જીવનલાલ, ઓનો કોઈ રસ્તો ખરો? હું કોઈ રસ્તો ખરો?
શેઠ, હું તો કહું આનો રસ્તો એક જ છે, શમશાન યાત્રા.
જીવનલાલ,
આપણા બેવાની શમશાન યાત્રા નીકળશે અને આખું ગોમ રોશે અને બધા જોશે.
જીવન, આટ આટલા રૂપિયા હું કરવાના? લોટરી લાગેલા દેતવા હળગાવવાના. જીવનલાલ, કોક ના કોક તો કરવું પડશે, મારે નહીં મરવું.
મારે તો ચો મરવું છે?
કોક કરો, ઓનો કોક રસ્તો તો હશે જ. જીવનલાલ, કોક ના કોક કરો, ઓને કોક કરીને આપણા ઘેરથી કાઢો.
શેઠ, મારા પાસે એક રસ્તો છે, જેને જેને આ કર્યું છે ને એ જ કરી શકશે.
કોણ?
ભગા ભુવા.
જીવનલાલ, જેને સર્જન કર્યું હોય ને એ જ પાછું પૂરું કરી શકાય. પકા બુવાન ફોન કરો, પકા બુવાન ફોન કરો. ફોન ગાડી પડ્યો.
ગાડીમાં રહ્યો, જલ્દી ફોન લાવ.
જીવનલાલ, પકા બુવાન નંબર આઈ રહ્યો, લ્યો પકડો.
શેઠ, તમે વાત કરો.
હેલો, પતી ગયું ને? બરાબર.
એક કામ કરો, તમે શોખીન છો, તમે શોખીન છો,
પણ રોશો નહીં કે પેલા કાવતરો કરાવો છો ને પછી રોવો છો, મરી ગયો ને.
વાત નહીં. તમે જો ભાઈ જલ્દી હાલના હાલ મારા ઘેર આવો. જીવનલાલ ને મારા બે જણા વૈકણ જ છીએ, તમે મારા ઘેર આવો.
સમજી જો, રાજી થઈને પૈસા આલવા છું, આવું છું હેડો.
આવો, પૈસા આલુ રાજી થઈ.
શેઠ, પટી જ જાય કા? તમે લાલચ કરી હતી.
મરી ગયા ને,
મરી ગયા.
જોયું?
હું કાઢો તો અમારી વાત તમારી અહીંયા પટી ગયું.
અમે ખેમાલાલ દુઃખ તો થાય જ. જો નજીકના માણસ ને પાડી દેવડાવો છો ને પછી રોવો છો.
એવું નહીં બગા બુઆ.
આપણું રિઝલ્ટ કદી કાચું પડ્યું નહીં. જેના ઘેર નાખ્યું ને એ જાણે જો.
બુવાજી, અમારા ઘેર આવ્યું છે બધું.
કોઈ કઉડી
બંધ થો.
કોને કર્યું તમારા ઉપર કાવતરું?
અમે બીજા કોને કર્યું? મને બુદ્ધિ જેવું કઈ શકે નહીં. તમે કર્યું છે,
મેં કર્યું તું એ તો નતું કીધું કે મૂકી આવજો, તો આવ્યું છે તી.
મુખ્ય હતા, મને ખબર નહીં. રસ્તામાં ઠેલો પડી રહ્યો હતો ને એ ઉઠાઈને વાયેલા આયા.
અનર્થ થઈ ગયો, અનર્થ થઈ ગયો.
જોઈ લેજો કેટલા દાડામાં જતા.
બચવાનો કોઈ ચાન્સ?
ધબકારા વધવા માંડ્યા.
આમ
જીવનલાલ હોશે અંધારો નહીં આવતો રાગે રાગે.
હ દોઢ દાડો તો થઈ ગયો. આ લેબ લેબુ હુકાઈ ગયો, અમે પટ્યું. અડધો દાડો વધ્યો છે અને કાલનો એક પૂરું.
કેમાં
ત્રણ દાડે ભૂકા નીકળી જાય.
બુવાજી, બુવાજી કોક તો રસ્તો છે કે
કોક કરો, કોક કરો, ગમે તે કોક રસ્તો કાઢો.
આમાં આ બહુ કાઠું છે, કોઈ રસ્તો નહીં.
કેમાં વગડીઓ હુકાવા માંડી હોય એવું લાગે, કાળી પડવા માંડી.
એ જીવન શાંતિ રાખો યાર, અમુક કોઈ રસ્તો નહીં.
હે જીવણિયા,
આ તો ખરું ને મને પાડી દે, મારું થોડું હગું થાય. આ તો મેલી વિદ્યા કહેવાય ને, કાળું કાવતરું કહેવાય. આ એમનેમ કાળા તોલ્લા કરીને ફરું છું, અઘોરી છું તોય મને પાડી દે આ તો.
વાત તો જીવણિયા, જ્યાં જ્યાં વાગતા ઢોલે આપણે જ્યાં
પણ મૂર્ખો આ બધું ઉપાડીને ઘેર ના લવાય. મેં તમને કીધું તું કે આ બધું કરવું હોય તો હાચવીને કરવું પડે.
આ ઠેલા ભરી કોકને મેલી તો અમને ખબર નહીં. લાલચમાં કીધું પૈસાથી એટલે ઉપાડી ગયા,
રોમ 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 રોમ, બચી જા, બચી જા, બચી જા, બચી જા, બચી જા.
બુવાજી ગમે તે કરો બચાઈ દો,
બચી ગયા.
બચી ગયા.
ના આમાં એક કોમ થાય, તમે જ્યાં તો જાઓ વાંધો નહીં, પણ તમારા નોમના બે મણ દોણા મું નાખ્યો તાણ શું કરું?
હે બુવાજી, આવી વાત કરશો ને બકા ભાઈ? કોક કરો, કોક કરો, કોક કરો,
એક કોથળો હાલ દેવું દોણા, કોથળો દોણા હાલશું.
ગમે તે કોક ના કોક તો રસ્તો છે જ આનો, કોક ના કોક તો રસ્તો છે, કોક કરો ગમે તે.
એક રસ્તો છે, એક રસ્તો છે, જુઓ છે,
શિયો રસ્તો સર
એ ગમે તે છે, કોટા વાળો તોય ચાલશે, અંગારો વાળો છે તોય ઉપર થઈને નીકળી જવું.
એક રસ્તો છે, પણ આમાં તો મારા ઉપર બહુ મોટું જોખમ છે. આ ખરું ને વાળીને લઈ જાવ તો ખરા, પણ મારા ભૂકા કાઢી નાખે એવું છે. ખતરનાક છે, ધોળા દાડો પાડી દે મને.
બુવાજી ગમે તે થાય, ગમે તે થાય, વધારે આ બાજુ વધારે સુપણી નું કોક કરો.
નહીં મેળ આવે, નહીં આવે યાર, નહીં મેળ આવે ખેમા, નહીં આવે.
આવશે આવશે આવશે, ગમે તે આગનો દરિયો છે ને તો મને નાવડું નાખી અને તમારા માં બિહારીને મોલ લઈ જવાના છે. અમે તમારા ભરોસે છીએ, કોક કરો.
આ પૈસા માટે નહીં કરતો, પણ તમારા બેના માટે કરું છું. અમે ખરું ને આ મારા જીવના જોખમે ખરું ને લઈ તો જઉં છું બધું, બરોબર લઈ જઉં છું, પણ મારો જીવ છે ને ખતરામાં છે.
હા, કશો વાંધો નહીં, લઈ
અમે એક કામ કરજો, મારો છોકરો જીવાડવાનું કોક કરજો તમે.
ચિંતા કરશો નહીં. ચેક લખેલું દહનો, ચેક લખેલું દહનો, વિશ્વા નહીં, મરી જાઓ તો હાલી જાઉં અમે.
ચેક લખેલો તાને છોકરોને ચેક તો આલશો ને,
અરે શેઠ
હવે હાલી જાઉં,
લખેલો કેવો તો
આલશો ને ચેક?
જીવન એ પકડી દેવું.
હાર હેડો, ચપ્પુ લાવજો જલ્દી ફટાફટ, ચપ્પુ લાવો અને બે અગરબત્તી લાવો જલ્દી.
ચપ્પુ તો ચપ્પુ નહીં જીવન, એ ચપ્પુ ખોય, ચપ્પુ ખોય. હા, મોટું દાંતેરું હોય. લ્યો આર્યું સર.
લાવો બે અગરબત્તી લાવો.
અગરબત્તી લઈ આવો ને લોટો પોણી લેતા આવો.
તમને શરમ જેવું શકે ને? પાણી પીવાનો ટાઈમ તમારો જીવ જાય છે ને.
ઓય અમારા અમારે કોગરા કરાવવાનો ટાઈમ છે કહું.
વાળવાનું છે યાર, તમે લેતા આવો કે પોણી. એટલે લાવો કે નકર મરી જાઓ. લેતા આવો જલ્દી ફટાફટ.
લે લે પી લેજે જો.
ઉભા રહો, ઉભા રહો, પીવાનું નહીં, જલ્દી હોય મેલો લોટો મેલો બસ. અગરબત્તી છેલ્લા રહી
ખેમા લાગે અગરબત્તી?
આયો આયો જીવનલાલ આયો.
લેડો, બેસી જજો, બેસી જો.
આઈ દો ખેમા, આઈ જાવ હેડ.
ઈ નહીં, ઈ નહીં હોય, આગળ પાછળ બેસી જો.
હા
જીવનલાલ મોરી તમે બેસજો.
ના ખેમા શેઠ
અલ્યા મૂર્ખો, બેહો કે જલ્દી ફટાફટ
મોરી હું બેહું તો પેલા હું મરી જાઉં. પેલા શેઠ તમે બેહો.
જીવનિયા તારો શેઠ શું કે નહીં? હું તું મારી બેસ,
ના શેઠ તમે પેલા પછી હું.
મને મારો જીવ આલો છે. તું મરી જાય તારા છોકરાને હું આલ્યો પૈસા, તું બેસી જા.
ના તમે બેહો પેલા.
બેહો કે હું જઉં છું.
જીવન તું એ માર લારી બેસી જા.
કશો વાંધો નહીં, એમ ચાલશે. બે જણા હંગાતી મરી જઈએ કા.
લાવો અગરબત્તી.
કાઠું વાળજો, ખતરનાક વાળજો, કોઈ કણ કશું રહું ના દો.
ઓવા
બોલે આના બેહજો હો, વળી જજે. આ બેના જગ્યાએ મારો જીવ લેવો હોય તો મારો જીવ લઈ જજે, પણ તું વળી જજે, વળી જજે કઉ છું.
હા કશો વાંધો નહીં. દસ લાખ નો ચેક લખ્યાલવાનો.
સ હજી કઉ છું, આટલો વખત, છેલ્લી વખત, આ બેવાના જગ્યાએ મારો જીવ લઈ જજે, પણ તું વળી જજે હોયથી, વળી જજે કઉ છું, કઉ છું વળી જજે, વળી જજે હો.
હા હવે
એ ખેમા
એ
જીવનિયા કેમ ના છો?
દાંતેરું મેલે તો હતો.
નહીં મેળવાનું.
બેસ કે યાર, હટ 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 હટ, વળી જજે.
હા આવું કર
કમ્પ્લીટ જીવન ફોર્મ બરોબર છે.
હટ.
જીવનિયા તો આપણને ખબર ના પડે, બરોબર છે જે કરીએ.
રાગ રાગ પણ આખોટા કે રાગ રાગ કરે વરાત થઈ જાય છે.
બોલશો નહીં હાલ, બોલશો નહીં, બોલતા નહીં, વળી જા કઉ છું, વળી જા કઉ છું. હેડ મારા હંગાતી, હેડ હેડ, હા હેડ, મારા પાછળ પાછળ પોણી રેડજો,
પગાઈ એ કું
જો જીવનલાલ સીલ સીલ પાણી ટેન્કર મગાવું.
પોણી રેડો, પોણી રેડજો કઉ છું. અને વળી જોતા નહીં હો પાછું.
હારું કશું ના જોઈએ. તમે તાર હેડો પાણી વેડીએ છીએ.
હેડ, આ જોજો કેટલું સાહસ કરવાનું મારે. હેડ હટ હેડ.
જીવનિયા પાણી વેડીએ જા, વેડીએ વેડીએ વેડીએ.
ઉપર વેળું
ના પાછળ પાછળ વેટ બાંધવાનું. જ્યાં
અમે ધબકારા ઓછા થયા હો.
જીવણિયા મને તો લાગે છે આ આપણા ઘેર આવીને એટલે થોડા થોડા હુકાઈએ જાય. ના હું કોણ, હું તને ફોરો નહીં લાગતો થોડો?
હું ફોરો જ લાગુ છું કા? હું તો ફોરો હતો ને હું તો ફોરો થઈ ગયો એવું લાગે છે.
હા બચી ગયા જીવણિયા, બચી ગયા બચી ગયા. નકા આપણી રશા ઉડી દો પેલા ઉડાડતા ઉડાડતા. અને હજી પૈસા તો ના નીકળ્યા. અમુક કોઈ રસ્તામાં આવું વસ્તુ પડી રહ્યું હોય તો કદી મારા જીવનમાં ઘેર ના લાવું.
નહીં લાવવાનું આવું.
જો ભોણા પાછી પોણી કરતો ના, અમે ખરા ને આપણે બે મરી ગયેલા છીએ, ત્રણ દાડા પહેલા મરી ગયેલા છીએ અને આજે મરી ગયેલા છીએ, એમ જ સમજે. એટલે હું તો એમ કહું આ ટસકાઈ જ નાખવાના છે બે બેવાન.
એટલે એટલે થોડો કોઈ હું બીવાઉં છું તે પાછી પોન્યો રાખું જવામાં આવ્યો નીકળ. આ કરી જશે કાવતરો તે નહીં ખબર પડતી. પાછી પોની નહીં રાખવાની. એના ઈ ખરા ને પટાઈ દેવાના બે બેવાન. જો આવી તો છે ને તો
પેલી કહેવત નહીં ભણા કે માણસ મરતો જાય ને મારતો જાય, આપણે ઈવન મારીને મરી જવાનું છે. અમે આપણે મરી ગયેલા જ છીએ એટલે આપણો કોઈ ફેર નહીં પડે. એટલે હું તો કહું છું આ ખેલ ખતમ કરીને પછી મોહરમ જવાનું છે.
પેલા ઈવાન પટાવવાના છે, પછી આપણને ત્રણ દાડા શેરી જે થવું હોય ને એ થવા, પણ પેલા
ભણા આ વાવરા કટકા કરવા છે, આ વાવરા ઈવાને મુઠ મારી જશે ને, પણ વગર મુઠે મારે ઈવાન મારવાના તું જો.
તોડતા ના પાછા
હા જીવનલાલ, અમુક શાંતિથી શ્વાસ જ લેવા છે ને અમુક મગજ ઠંડુ જ પડ્યું છે. નકર તારનું તો એવું થઈ ગયું હતું ને કે વાત પટી ગઈ, આપણા ધધાગરા ઉડી ગયા આપણી.
આપણી રશા ઉડી જો વાત કરો છો તે.
એમ તો કહું છું જીવનલાલ, એક કોમ કરો, ના હોય ને તમે મને આજનો દાડો ખરો ને હોજે આઠ વાગ્યા સુધી આરામ કરવા દો. તમે તમારે ઘેર જો, હું શાંતિથી ઊંઘીને ઉઠ્યો ને તાનું મારું મગજ ફ્રેશ થાય.
કશો વાંધો નહીં. હારું હારું, એ હાર કશો વાંધો નહીં.
કંટાળી ગયો છું હું.
હવે તો ઘેર જવા દે.
ભણા ચોરી એ બીજો ઘર, આ સરપંચનું ઘર નહીં, તું જોઈ લેજે.
આ તો સરપંચ નો ભણો બે જણા છે. એ શેઠ,
જીવનલાલ, કૂતરું હા પડી શકે હું
એ શેઠ, કૂતરું વાહન નહીં પડ્યું. એક ગાત જઈને બીજી ગાત આવે છે.
આમાં હું જીવનલાલ, એ તો પટી ગયું. પેલા લઈ તો જા પગવા ભૂવો, એમાં શું હેરાન થવાના આવે છે?
એ ભગો ભૂવો તો બધું વારી લઈ ગયા છે, પણ અરે એક જણાના હાથમાં ધાર્યું છે ને એકના હાથમાં ધોકો છે.
તો પછી અમુક કા ટેન્શન લ્યો છો? કોણ?
સરપંચ નો ભણ્યો.
હા જીવનલાલ, મને લાગે જીવનલાલ આજે આપણું મોત નક્કી છે, મને ખબર છે.
ઓવા બે જણા કાર ઝાડ થયા છે, એવા કરો છે.
એક ગાત જતી રહી બીજી તૈયાર છે.
ગમે તે
જીવનલાલ, બુદ્ધિનો ઉપયોગ કરો, બુદ્ધિનો ઉપયોગ કરો. એક સમય ભગવાનની એ હોય તો કે ખરા સમય ખરું ને લડ્યા નતા, રણ છોડી અને જતા રહેવામાં બુદ્ધિ મોની હતી.
ના તો ગાડી લઈને જતા રહીશું.
જીવનલાલ, ગાડી લઈને જવું ને તોય આગળ આવી જા. ટચકો મેલશે તો હું તો કહું બોડી નહીં કાપે તો કોઈ નહીં, પણ હાથ પગ તો કાપી નાખશે કે.
અમુ કરશું
જીવનલાલ, હું તો કહું છું ગમે તે કરો, શોખ આગા પાછા થઈ જાઓ. કોઈ કર્યો ઠેકોણે.
કોઈ ઉલટું નહીં.
ભણા જેવા તારા મમો ટસકો મેલે ને એટલે થોડો થોડો જીવતો હોય ને સીધો લાકડીનો ઘા કરજે બોડા ઉપર, એટલે ફોદી ફોદા નાકરી જાય.
નહીં મેલવાના જીવતા તો ત્રણ દાડે ઓમાય મરી જઈએ ને એના પેલા ઈવાન બેને મહી નાખીને પછી મર
અમે આપણા વાય મરી જાહું, પોલીસ લઈ જાહું તો જેલમાં મરી જાહું. એટલે આ ત્રણ દાડામાં જે કરવાનું છે ને એ કઈ નાખવાનું છે, જીવતો નહીં મેલવાનો.
છોડવાના નહીં.
બહાર નીકળ ખેમા મૂર્તન ને કે બહાર નીકળ.
શેઠ તો હંતાઈ રે બાર ન કર દઉં હોય તો મૂકીએ.
જોઈ લે, જોઈ લે, ગાડીમાં હોય તો ટસકાઈ નાખું ગાડી સુધી, ગાડીના ચાર કટકા કઈ નાખું.
જોજો ગાડી. આગારો આગારો,
બહાર નીકળ.
કોઈ નહીં, કોઈ નહીં,
ખુલ્લા હા, ખુલ્લા હા, જો હોય તો ના કરતો, ના કરતો, સોખલો જુદો નહીં કઈ નાખતો નહીં.
નહીં, કોઈ નહીં, ના
ગાડું આય પડ્યું છે તો તો નક્કી ઘરમાં છે, ઘરમાં છે. નેકર નેકર ખેમા મૂર્છા નેકરો.
જોજો,
લેબુ મેલી જશો પણ આજ છે લેબુ લેશે. નેકર સોકણ પહેરી ગયો. પીપરામ જો, પીપરામાં જો, આ ખરો ને ઉંદેરા જેવો છે ખેમલો. એટલે
નહીં, કશું નહીં.
નહીં તો જો છો હું જમીનમાં પહેરી ગયો કે ઉપર જતો રહ્યો? ખેમા મૂર્છાન, આજ તમે હાથમાં આવો, આવો આવો. તમે મારા ઘેર લેબુ મેલી જતા ને, પણ આજ તમારે ખને લેબુના ચાર કટકા કર્યા હતા ને, એમ તમારા ચાર કટકા કરવાનો છું.
એમને જો તો પાટો મેં છોડાઈ
કોણા કોનું નક્કી નહીં. આ ખરો ને બનેલો છે, બનેલો ગાડું હોય છે ને બધું હોય, પણ પણ આ શોકણ જો
આવાજ એ નહીં,
મને લાગે છે ભણા ભણે કડી જઈ લાગે છે.
અવાજ તો નહીં વાપરી જા.
મારો ખાલી આકોટો હબરી ગયા છે ને તો આમ થથરી ગયા છે. ભણા આજ તો જો હાથમાં ઘર આગળ જોયો હોત ને તો લોહીની નદી હે વેહોત, લોહીની નદી વેહોત.
હમણાં વસ્તી પદનાવત એટલે જોવત કા હું થયું હોય.
નક્કી ભણા તારા મામાના આકોટો ખરો ને ખમી નહીં છે, બે જણ ખમી નહીં છે.
અવાજ વાપરી ગયેલા છે રે બે જણા.
આ પગની પંજો ખરી ને પાછળ અડાડતા અડાડતા નાહી જ્યાં લાગે છે.
એમાં તો ઉભો નહીં રે કઈ રીએ કા કે ખબર પડે.
પણ ભણા હું તો કઉ છું રાત જાય કે દારો જાય, બે દારા હોય બેહી રહું છે, પણ ટસકાયા વગર જવું નહીં. ઈવોને ખબર પડે કે ના દુશ્મની કના હમું કરી છે.
નેકરશી તો ખરા કા ગાડી ઘેર પડી જાય, શું જતા રહે?
હું તો કઉ છું હમણાં રીત તો ગાડી ઉપર કાઢી નાખું, પણ હવે રીત કાઢીને કરવાનું હું
ના મામા, સાધન ને કશું ના કરાય. સાધન ને કોઈ તોડફોડ કરીએ ને તો કાયદેસર આપણો અવળું થાય.
સાધન ને મારીને હું લેવાનું લે, એ તો બે જીવતા રહેવાના કે.
તાણ એટલે સાધન ને કશું નહીં કરવું.
અને આ જીવણિયાની મૂસોણો તો પાવરમાં ઉતારી નાખો.
આ બે ને ખોળો
આજ તો ખરો ને આ ધારિયેથી ખરો ને, પેલા જેમ પેલી પતરીથી મૂસો ઉતારે છે ને એમાં ધારિયેથી ઉતારે તારા મોમો.
પણ જતા છો રહ્યા રે બે, ખબર નહીં પડતી
સમયનો લાભ ઉઠાવે છે, સમયનો લાભ ઉઠાવે છે. લેબુ મેલી જતા આછમ લેબુ લેશે હોમા આવો કે હોમા.
શું જતા રહ્યા, ખબર પડી જાય કે તમને આ તો છોડવાના નહીં ને.
ભણા હજી તો આપણે ખરા ને બે દાડા તો જીવવાના છીએ. ના હું તો દોઢ દારો જ જીવવાના છીએ, પણ દોઢ દારો ખરા ને ગોમના કોરે માકર ફરવું છે, ગોમમાંથી બહાર નહીં ને કરવા. અને જેવો દેખા ને ટસકાઈ જ નાખો, ટસકાઈ જ નાખો. જેમ પેલું ડેડું કાપું ને એમ કાપી નાખો છે.
કેમલા જીવણિયાન કે ખબર નહીં હોય, અમે તો કે મરી જ જાય છીએ, પણ કે તમને જીવતા સોરવાના નહીં કે.
પણ આપણે એવા મામા કોઈ બોલ બોલ કરશું ને તો ઘેર લમણો નહીં કરે, કેમ કે ખબર પડી જા.
વાત સાચી કરી, ટક્કર જિલ્લા નહીં ને ખબર પડી રહે ઘેર આયા છે, એટલે જ્યાં સુધી ઘેર રહું ને ત્યાં સુધી એકણ પગ નહીં મેલું. પણ ભણા પતારમાં પહેરી રહે ને તો બહાર કાઢ્યા આગળ મેલવાના નહીં.
નક્કી નહીં આ બેનો.
કેટલા દહો ખેમા મૂર્છન, આ ગાડું લેવા તો ઘેર આવશો કે શું દહો?
ગાડી લઈને આવો કીએ તો જઈને નીકળો. ના ઘેર નહીં રહેવું આપણા ખરા ને ઘેર જઈને ગમવા જઈએ, ગમવા જઈએ ના હોય તો સીધા ગમવા જઈએ. પણ ઓય રહું ને તો નહીં આવે, આપણો અવાજ વાપરી જશે ને ગમે તો હંતાઈ જાય ત્યારે.
વાત સાચી કરી. હું તો કઉ છું ગામના વલ્લભ બેસશે, વલ્લભ ઉપર ચડીને બેસશે, પણ સોરવાના નહીં. લે હાથ ભણા હેડ દોઢ દાડામાં દેખાણા ખેમા તો તમારા હરી દાડા થઈ જવાના છું, વાર રાખજો.
ત્યાં તો હંતાતા ફરો છો કે ફરો, તમે જતા રહો કે હું ના પેલા.
જીવનલાલ, ઓ જીવનલાલ, અમુ મને લાગે છે અવાજ નહીં આવતો.
હા, શિકાર પાટો શિયો મેલતો તો.
જીવનલાલ, એ તો હારું કર્યું ટસકા ના મેલ્યા, ટસકા નકર ટસકા મેલ્યા હોત ને ફાટું મેલ્યું એની જગ્યાએ તો આ બોરામાં આપણા કટકા ભરીને જવું પડત. એટલે પાટું ખમી ખાધું ને હારું કર્યું, ટસકા ના ખમી શકોત.
વાત સાચી. અરે હું તો ના થમું, હજી ખબર નહીં મૂસો નો પાવર. પણ આ તો ધાર્યું લઈને આવ્યો ને એમાં.
હું સખોરું મૂસોનો પાવર કહેતા હતા ને ધારીએથી કીની મૂસો ઉતારી લેવી છે. જો જો ખબર પડે, જો કંટાળી ગયા લાગે છે બરોબર ના. જીવનલાલ ખબર છે ને દોઢ દાડાની વાત કરતા હતા, દોઢ દાડાની કે હાથમાં છે તો ઓના અઢી દાડા કઈ નાખવા છે. એટલે જીવનલાલ ના હોય ને
હું તો હું કહું હમણાંથી સોય ને કરવું નહીં અને ભૂષણ તરસ્યા હોય બેહી રહીએ, પણ સોય જવું નહીં હાલ.
જીવનલાલ આર્યા ખરા ને ગોમના ચારે કોરા ફરસી. જો આપણે ગમે તે શોખ જવું ને હાથમાં આવી જાય ને તો સમજી લેવાનું આપણું કોમકાજ એટલે પૂરું.
ખેમા, હું શું કહું છું, આ સરપંચ રહ્યો ને એનો વિફરેલો છે.
વિફરેલા વાઘ જેવો છે એમ કયો, બરોબર નો કંટાળી ગયો છે અને એના માથા ખરું ને ખૂન સવાર થઈ ગયું છે, ખૂન. એ તો મરતો જ હ અને શેડી આપણો ને મારતો જ હ. એટલે જીવનલાલ દોઢ દાડો ખમી ખાઓ ને તો દોઢસો વર્ષ જીવશો અને દોઢ દાડો નહીં ખમી ખાઓ ને તો અઢી દાડો કોમ પટી જશે.
વાત સાચી. ના, દોઢ દાડો તો ખમી ખાવું પડશે, હમણાં ને કરવું નહીં ગોમમાં.
જીવનલાલ હું ખરો ને તમે આવો શેઠ છું, તમે હોય બેહો, હું કપામાં બેહું છું.
અમુશા જશું.
જો કોઈ લાગે ને એવું તો મને તો પાડી દેજો.
અરે લ્યો, તમે કપા બેહો, હું બેહું તો મને મહી નાખે પેલા. શેઠ આમ તો પાછા વાઘ જેવી વાતો કરો અને તારે કપાવામાં હંતાની વાતો કરો છો.
જીવનલાલ બુદ્ધિ જેવું કોઈ શકે નહીં. એક સમય કૃષ્ણ ભગવાને રણ છોડીને જતા રહ્યા હતા, જતા રહ્યા કે નતા જતા રહ્યા?
જતા રહેતા.
તો પછી જીવનલાલ જે કોમ બળથી ના થાય ને એ કોમ કરથી કરવું પડે.
ના હોય ના હોય તો બંદૂક લઈને ઉડાડી મેળશું.
વાતની છે ખબર નહીં પડતી. ના હાલ કશું કરવાનું નહીં, બુદ્ધિનો ઉપયોગ કરો અને સોના મોના કપાવામાં હેડો. હું તો કહું છું ના તમે વાયરો મારી ઓર રાખજો તો કરજો.
ના, આપણે બે જણા હંગાતી મરશું, મરશું તો અને જીવશું તો હંગાતી.
ચેતતા નર સદા સુખી જીવનલાલ.
ના ના, હેલો જલ્દી.